સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાની પત્રકાર એકતા પરિષદની મિટિંગ આજે હિંમતનગર સર્કિટ હાઉસ ખાતે યોજાઈ ગઈ. યુવા પત્રકાર શ્રી સત્યમ એ ભાટ હિંમતનગર તાલુકા પ્રમુખ તરીકે સર્વાનુમતે બિનહરીફ જાહેર કર્યા. આજે હિંમતનગર તાલુકાની મિટિંગ મળી. સ્થાનિક પત્રકારો, પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા અને ઝોન પ્રભારી મનોજ રાવલ હોદ્દેદારની હાજરીમાં તેમજ કાર્યકારી જિલ્લા પ્રમુખ મેહુલ પટેલના નેતૃત્વમાં મિટિંગનું આયોજન કરવામાં આવતા હિંમતનગરના વરિષ્ઠ પત્રકારોની મોટી સંખ્યાની હાજરીમાં આજે સંગઠનના નવા નવીનીકરણની દરખાસ્ત કરતા સર્વાનુમતે યુવા પત્રકાર એવા શ્રી સત્યમ ભાટને બિનહરીફ બહુમતીએ હિંમતનગર પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત સ્થાનિક પત્રકારોએ એમના તાલુકાના સુકાની નક્કી કરી શકે એ હેતુથી દરેક તાલુકામાં મિટિંગો કરવા સૂચનાઓ આપેલ. પ્રદેશની સૂચનાનું ત્રણ ત્રણ વાર રિપીટ કરવા છતાં અગાઉ ન થતા આખરે ચૂંટણી જાહેર કરી હતી. પત્રકાર એકતા પરિષદની બેઠક ચૂંટણીની હોવા છતાં બિનહરીફ કારોબારી બનતા એકતાનો સાચો સંદેશ આપ્યો. સંગઠન કે શિસ્ત જેવું કંઈ ના હોય અને પત્રકાર કેમ કહેવા, પણ હિંમતનગર મિટિંગ દ્વારા એકતા શબ્દને સાર્થક કરી બતાવ્યો હતો. આ સંગઠન કોઈની ટીકા ટિપ્પણીમાં નથી માનતું. જેના જેવા વિચારો એવી વાત કરવાનો સૌને અધિકાર છે, પણ જિલ્લા અધિવેશન નક્કી કરશે સાચું સંગઠન. મનમાની ચલાવનારે આ સંગઠનમાં ક્યારેય સ્થાન નથી. શિસ્તને વરેલું આ સંગઠન શિસ્ત બાબતમાં બાંધાછોડ ક્યારેય કરતું નથી. નબળા પત્રકારોને વિદાય અડોવાથી સારા લોકોનો વિશ્વાસ વધે છે, એટલે સંગઠન દિન બ દિન પ્રગતિ કરી રહ્યું છે. તોડતાડ કે ઉધારણાવાળાને આ સંગઠનમાં કોઈ સ્થાન નથી. નાના મોટા અન્ય સંગઠનો પણ આ સંગઠનમાં મર્જ થઈ રહ્યા છે, ત્યારે વાત વાતમાં રોડે ચડતા બેફામ વાણી વિકાસ કરતાને સંગઠનને છાજે નહીં એવું વર્તન કરનારાને આ સંગઠન ક્યારેય ઝૂક્યું નથી. બુરાઈને બાદ કરી શકો નહીં તો સારા દૂર રહેવાના, એટલે આ સંગઠન નિયમ અનુસાર ચૂંટણી આપી સ્થાનિક પત્રકારોને પોતાનો પ્રમુખ નક્કી કરવાની તક આપે છે. એટલે પત્રકારને જોડવાને બદલે તોડવાનું કામ કરનારાને ચૂંટણીની વાત આવે એટલે રોડે ચડવું પડે છે.
આજે હિંમતનગર બેઠકમાં બનેલી કારોબારીમાં બિનહરીફ વરણીને આવકારી સૌને અભિનંદન પાઠવે છે. નવનિયુક્ત તાલુકા પ્રમુખ એવા યુવા પત્રકાર શ્રી સત્યમ ભાટને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. સાબરકાંઠા જિલ્લામાંથી સૌથી નાનો યુવા પ્રમુખ અને સૌથી જ્યેષ્ઠ પ્રમુખ આપી સાબિત કર્યું છે કે જેને સંગઠનમાં કામ જ કરવું છે તેને કોઈ ઉંમર નડતી નથી અને તેનો સ્વીકાર પણ થતો હોય છે. આજે સત્યમ ભાટનો જન્મદિવસ પણ છે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.